હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે તલ અને બાજરાનું વાવેતર કરવાનું છે મિત્રો, તેના વિશે વિડીયો બનાવવાનો છે. તો આ તમે જોઈ શકો છો કે આપણે કાંગ હતી તે ખાલી કરી અને છાણિયું ખાતર નાખી અને મિત્રો કમ્પ્લીટ કરી નાખ્યું છે ખેતર. આ તમે જોઈ શકો છો મિત્રો કે આપણે છાણિયું ખાતર નાખ્યું છે તે અત્યારે તમને દેખાઈ રહ્યું છે મિત્રો. તો આ રીતના આપણે ખાતર બાતર નાખી અને કમ્પ્લીટ કરી દીધું છે મિત્રો. અને આમાં આપણે રોટાવેટર હાંકવાનું છે મિત્રો ટ્રેક્ટરથી. તે તમે જોઈ શકો છો મિત્રો કે આમાં આપણે ખાતર નાખી દીધું છે અત્યારે. અને આ તમે જોઈ શકો છો મિત્રો કે આપણે રોટાવેટર હાંકી અને બળદથી સાહ નાખી અને પછી આપણે પારા બાંધ્યા છે મિત્રો. આ રીતના પારા બાંધી લીધા છે અત્યારે. અને આમાં આપણે તલ છાંટવાના છે મિત્રો. અને આ દેખાઈ રહ્યો છે ભાગ મિત્રો, તે આપણે આમાં તલ છાંટવાના છે. તલ આપણે મિત્રો હાથે જ છાંટીએ છીએ. આપણે આ કંપનીના તલ વાવીએ છીએ, મંતવ્ય કંપનીના પાંચ નંબર તલ આવે તે વાવવાના છે. અને બીજા ટ્રાય કરવા અઢાર નંબર છે મિત્રો. અને આ છે આપણે બાજરાનું બિયારણ બનાસ ગોલ્ડ. અને આ બાજરો આપણે વાવવાનો છે મિત્રો. અને સાથે તલ પણ છે મિત્રો. આ બે બિયારણ છે તે આપણે વાવેતર કરવાનું છે મિત્રો ઉનાળામાં. આ તમે જોઈ શકો છો, આ આપણે બાજરાનું બિયારણ છે. અને આ રીતના આપણે પાણી આપી દીધું છે મિત્રો. તલ છાંટી અને તલમાં આપણે પાણી ચડાવી દીધું છે આજે. તો આ તમે જોઈ શકો છો મિત્રો, તલમાં અત્યારે પાણી ચાલુ છે. અને આ રીતના આપણે પિયત આપીએ છીએ મિત્રો તલમાં. આ તમે જોઈ શકો છો મિત્રો કે પાણીની શરૂઆત કરી દીધી છે. અને આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણું ખેતર છે તૈયાર કરી દે. અને આપણે બળદથી જ મિત્રો સાહ નાખી અને બળદથી જ પારા બાંધેલા છે મિત્રો. આ તમે જોઈ શકો છો.
આ આપણે મિત્રો કાંગનું ખેતર ખાલી થયું છે મિત્રો, તેમાં આપણે તલનું વાવેતર કર્યું છે અને આગળ પણ તમને બતાવવામાં આવશે મિત્રો કે કઈ રીતના તલમાં આપણે પાણી આપીએ છીએ, ઉગે છે અને બધી માહિતી આપવામાં આવશે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના પાણી ચાલુ છે અત્યારે. ઉનાળુ વાવેતર છે મિત્રો. આ આપણે મંતવ્ય કંપનીના તલ વાવેલા છે આમાં, તે બિયારણ ખૂબ સરસ છે અને આગળ આપણે કઈ રીતના થાય તેની માહિતી આપશું મિત્રો. તો આ રીતના છે મિત્રો. અને આમાં આપણે બાજરો વાવી દીધો છે મિત્રો આ ભાગમાં. આ તમે જોઈ શકો છો કે આમાં આપણે અત્યારે બાજરો વાવેલો છે, તેમાં પાણી ચાલુ છે. આ ભાગ છે મિત્રો, આ પાણી ચાલુ છે તે આપણે બાજરો વાવ્યો છે. મિત્રો, આ વિડીયો તમને સરસ લાગતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.